Hello મિત્રો, કેમ છો? મજામાં ને? હું Kd TechGJ આપણે માટે લઈને આવ્યો છું ગુજરાત સરકારની એક નવી યોજનાની સંપૂર્ણ માહિતી. આજે આપણે ગુજરાત સરકારની જે સ્માર્ટ હેન્ડ ટૂલ કીટ સહાય યોજના છે તેની સંપૂર્ણ વિગતો જાણીશું અને તેમાં અરજી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ વિગત આપણે બતાવવામાં આવી છે. તો આપણે જેમ જાણીએ છીએ તેમ સરકાર તેની સ્કીમ તેમજ યોજનાઓ દ્વારા નાના વર્ગના અને ઘણા ખેડૂત વર્ગના માટે જે યોજના લાવે છે તેનો ઉદ્દેશ શું છે જેની વિગત આપણે સમજીએ. સ્માર્ટ ટૂલ કીટનો ઉદ્દેશ શું છે અને તે ખેડૂતોને તેમજ નીચલા વર્ગના ઘણા જરૂરિયાતવાળા હોય તેમજ ખરીદી ના શકતા હોય મોટા સાધનો ખેતીમાં ખેતીલાયક, તેમને કેવી રીતે હેલ્પફુલ થઈ શકે છે તેની માહિતી સમજીએ. તો આપણે જાણીએ કે આ યોજનાનો મુખ્ય હેતુ છે કે રાજ્યના શ્રીમંત ખેડૂતો અને ખેતમજૂરોને, કોને? ખેતમજૂરોને અદ્યતન સાધનોવાળી સ્માર્ટ હેન્ડ ટૂલ કીટ આપવામાં આવે. અદ્યતન મતલબ અત્યારની નવી જે ટેકનોલોજી આપણને જોઈએ છીએ તેની જે ટૂલ કીટ છે, જે સાધનો ખેતીમાં વપરાય છે તેની તેમને મદદરૂપ થાય એના માટે સહાય ઊભી કરી શકાય, જે તેમનો ઉદ્દેશ છે. તેમજ ખેતી કામ કરવામાં સરળતા ઉપરાંત સમયસર ખેતી કાર્ય થાય, ખેત ઉત્પાદન વધી શકે તે હેતુ માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. તો આપણે જે રીતે સમજ્યા કે આ સાધનોથી ખેડૂતને ઘણો એવો ફાયદો થાય અને ઓછા સમયમાં એ જરૂરીનું કાર્ય હોય સંપન્ન કરી શકે તે માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. તો જેવી રીતે આપણે એનો હેતુ જોયો તેમ કોણ કોણ આ અરજી કરી શકે જેની વિગત આપણે જાણીએ કે પાત્રતાના ધોરણો. તો આ યોજનાનો લાભ 1 હેક્ટર સુધીની જમીન ધરાવતા 8 મુજબ શ્રીમંત ખેડૂતો તથા ખેતમજૂર કામ કરતા ખેતમજૂરોને મળવાપાત્ર રહે છે. મતલબ આ આપણો જે 8 અનો ઉતારો છે જેમાં 1 હેક્ટરથી વધુ જમીન આપ ધરાવો છો તો આપ અરજી કરી શકો. તેમજ જે ખેતમજૂર છે તે પણ આ અરજી કરી શકે છે. તેમજ શ્રીમંત ખેડૂતે, જે શ્રીમંત ખેડૂત છે 8 ખાતા દીઠ એક વખત, એટલે જે એના 8માં 1 હેક્ટરથી વધુ જમીનવાળા છે તે ખાતા દીઠ એક વખત. આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ બતાવવામાં આવી છે જે તમે ધ્યાન. અને જે ખેતમજૂર છે એને કુટુંબ દીઠ એકવાર લાભ મળવાપાત્ર રહેશે. તો આ વસ્તુ જ્યારે તમે ઓનલાઈન એપ્લાય કરતા હશો ને ત્યારે તમને પૂછવામાં આવશે, રેશનિંગ કાર્ડની ડિટેલ જ્યારે તમે નાખશો ત્યારે પૂછવામાં આવશે.
અને જો તમે નાના ખેડૂત, ખેતમજૂર દીઠ એપ્લાય કરવા જશો તો એ તમને રેશનિંગ કાર્ડમાં જે નામ હશે તે સિલેક્ટ કરીને અરજી પ્રમાણે તમારે ફોર્મ ભરવાનું રહેશે. આ યોજના અંતર્ગત મળતી સહાયમાં આપણે જાણીએ કે જે કીટ આપ માટે આપણે અરજી કરી રહ્યા છીએ તે ગુજરાત ખેત ઉત્પાદન નિગમ લિમિટેડ, ગાંધીનગરના અધિકૃત વિક્રેતા કેન્દ્ર ખાતેથી 90% અથવા 10,000, બેમાંથી જે ઓછું હોય તે રકમની મર્યાદામાં હેન્ડ ટૂલની કીટ સાધનો 90 દિવસમાં મેળવવાના રહે છે. જે વસ્તુ કે જે સાધન માટે તમે અરજી કરી છે અને જે તમારે જરૂરી છે. આપણે સમજીએ કે ઘણા એવા એક્સપેન્સિવ કે જે ઘણા મહેંગા એવા સાધનો હોય છે જે નાના ખેડૂત તેમજ મધ્યમવર્ગીય ખેડૂત એફોર્ડ નથી કરી શકતા કે ખરીદી નથી શકતા, તેમના માટે આ સહાય ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. કેમ કે તેમાં સરકાર તમને 90% અથવા 10,000, બેમાંથી જે ઓછું હોય તેવી રકમને હેલ્પફુલ બની રહેશે. હવે અંતમાં આપણે જાણીએ કે આ અરજી કેવી રીતે કરવી. તો અરજી કરવા માટે આપણે જે લાભાર્થી છે તેને એના આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરી શકે. તેમજ જો ખેડૂત પોર્ટલ વિશે માહિતી ન હોય તો ગ્રામ્ય કક્ષાએ જે ઈ ગ્રામ સેન્ટરો ખોલવામાં આવ્યા છે એ ત્યાંથી પણ તે અરજી કરી શકે. અધરવાઇઝ કે આપણે જે સાયબર કાફે કહીએ છીએ ત્યાંથી પણ તે અરજી કરી શકે છે. આ ઉપરાંત અરજદાર ભૌતિક અરજી સંબંધિત કચેરીમાં રજૂ કરે તો કચેરીના સમય મર્યાદા પોર્ટલ ખુલ્લું હોય ત્યાં સુધી પોર્ટલ અરજી કરવાની રહેશે. આપણે જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરીએ છીએ તે ડાયરેક્ટ સરકારી કચેરી જેને સંલગ્ન કચેરી છે તેમાં ઓટોમેટિક ઇન્વર્ટ થઈ જશે, જેથી આપણે કોઈ પ્રિન્ટ કાઢી જમા કરાવવાની રહેતી નથી. અને જેની સંપર્ક કચેરી છે, આપણે તાલુકા અમલીકરણ અધિકારી, તમારા જે તે જિલ્લાના તાલુકાના જે અધિકારી છે, જે તેના અમલી અધિકારી છે, ઠીક છે, જે એપ્રુવ કેન્સલ એની ઓથોરિટી એમના જોડે રહેલી હોય છે. તો અને અંતમાં આપણે સમજીએ કે અરજી સાથે શું ડોક્યુમેન્ટ આપણે રજૂ કરવાના રહેશે. તો જો આપ શ્રીમાન ખેડૂત છો તો આઠાની નકલ આપવાને અપલોડ કરવાની રહેશે. તેમજ ખેતમજૂરો હો તો તે અંગેનો દાખલો અથવા શ્રમ રોજગાર વિભાગનું જે પ્રમાણપત્ર આપવામાં આવે છે તે, અથવા આઈડી, કોઈ ઓળખપત્ર જે આપનું આઈડી છે તે. તેમજ થર્ડ નંબરમાં છે સ્માર્ટ હેન્ડ ટૂલ કિટની યાદી પૈકી અરજદારની પસંદગી મુજબની સાધનની યાદી. હા, આપણે જે માટે અરજી કરી રહ્યા છે તેની વિગત. તેમજ ફર્સ્ટ નંબર પર છે આધાર કાર્ડનો નંબર. હા, આધાર કાર્ડ કમ્પલસરી રહેશે. તેમજ જો આપ નાના ખેડૂતો, ખેતમજૂરો તો રેશનિંગ કાર્ડની નકલ જરૂર અપલોડ કરવાની રહેશે.
તેમજ આપણે જો કોઈ યોજના અને જો કોઈ કન્ફ્યુઝન હોય તો જેની ઓફિશિયલ સાઇટ છે એગ્રી આપણા ગુજરાત સરકારના વિભાગ ખેતીવાડી વિભાગની agriculturegujarat.gov.in, તે સાઇટની આપણે વિઝિટ પણ કરી શકો છો. તેમજ આપણે અરજી કેવી રીતે કરવી છે અને આપણને કોઈ પ્રોબ્લેમ આવે છે તો તેની વિગત પણ આપણા ખેડૂત પોર્ટલ પર મળી રહે છે. તેમજ અરજી પણ આપ આઈ ખેડૂત પોર્ટલ પર કરી શકશો. અને જો આપણને કોઈ કન્ફ્યુઝન હોય, કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો, અમે તમારા માટે પૂરેપૂરું સોલ્યુશન આપીશું. અને આપને જો કોઈ કન્ફ્યુઝન હોય, કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. તેમજ આ ખેડૂત પોર્ટલ પર અરજી કેવી રીતે કરવી જેની વીડિયો આપણી ચેનલમાં બનાવેલી છે, તો વીડિયો જરૂર જુઓ. અને આપણી ચેનલ પર નવા છો તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ નવા વીડિયો સાથે, આપણી હેલ્પફુલ થાય એ વીડિયો સાથે. કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો જો કોઈ આપણને નવી યોજનામાં કેવી રીતે ફોર્મ ભરવું, કેવી રીતે શું ડોક્યુમેન્ટ જોઈએ, જેની માહિતી આપણે જોઈતી હોય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવીએ. આભાર.